Hello friend, welcome to our channel Aryan classes. Aryan ક્લાસીસની અંદર આપ બધા જ વિદ્યાર્થીઓનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ચેપ્ટર નંબર એકની અંદર આગળ પ્રશ્ન નંબર ત્રણના એકથી ચાર દાખલા અપલોડ કરેલા છે. જો આ વીડિયો જોતા હોય તો સૌથી પહેલાં એ વિડીયોને જોતા આવજો. અને એમાં આપણે સ્વાધ્યાયનો પ્રશ્ન નંબર ત્રણનો પેટા પ્રશ્ન નંબર દાખલા નંબર પાંચ, જો આ વીડિયો જોતા હોય તો ઉદાહરણ પાંચ મેં અપલોડ કરેલું છે. ખાસ હું જે કહું છું એનું એકવાર અવશ્ય પાલન કરજો એમ. આ વીડિયો જોતા હોય તો ઉદાહરણ પાંચ મેં અપલોડ કરેલું છે, એકવાર એને અવશ્ય નિહાળજો, કારણ કે સ્વાધ્યાયનો પાંચમો દાખલો ત્યારે જ આવડશે કે જ્યારે તમને ઉદાહરણ પાંચ વિશે થોડા ઘણી માહિતી હશે. ચલો દાખલા ઉપર જઈએ છે. મહેતાને પંડ્યા કરતાં ચાર ગણો. શું કહે છે? મહેતાને પંડ્યા કરતાં ચાર ગણો. મહેતાને પંડ્યા કરતાં કેટલા ગણો? ચાર ગણો. તો પંડ્યાનો ધારશત કોનો મળી જશે? મહેતાનો ભાગ મળી જશે. આગળ, અને બાજપીને મહેતાના હિસ્સાનો અડધો ભાગ. બીજા નંબરનો વિધાન માટે આપણે પહેલા નંબરનું વિધાન સોલ્વ કરવું પડશે, તો બીજા નંબરના વિધાનમાં થોડો ટપ્પો પડશે. આગળ, વર્ષના અંતે પેઢીનો નફો સત્યાસી હજાર પાંચસો થયો હોય. વર્ષના અંતે પેઢીએ કેટલો નફો કર્યો છે? સત્યાસી હજાર અને પાંચસો થયો હોય, તો દરેક ભાગીદારને મળતી નફાની રકમ શોધો એમ. હવે અહીંયા આપણે નફો આપેલો છે. શું આપેલો છે? નફો કેટલો? સત્યાસી હજાર અને પાંચસો આપેલો છે. તો અહીંયા એક કામ કરી લઈએ, અહીંયા લખી નાખું કુલ નફો. શું? કુલ નફો કેટલો આપેલો છે? સત્યાસી હજાર અને પાંચસો રૂપિયા. હવે દરેક ભાગીદારને મળતી નફાની રકમ શોધવાની છે. ભાગીદારને નફો વેચવો હોય તો એક નફો જોવે અને બીજું શું જોવે? નફા નુકસાનનું પ્રમાણ. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણે જોડે શું નથી? નફા નુકસાનનું પ્રમાણ નથી. શું નથી? નફા નુકસાનનું પ્રમાણ નથી એમ. નફા અને સત્યાસી હજાર પાંચસોને વેચવા માટે નફા નુકસાનનું પ્રમાણ જોવે તો નફા નુકસાનનું પ્રમાણ નથી આપણે જોડે, અને પ્રમાણ માટે આપણે જે ઉપર આધાર આપેલો છે એને ધ્યાનમાં લઈશું એમ. ચલો પહેલા નંબરનું વિધાન ખાસ સોલ્વ કરવાનું. જ્યારે પણ તમને આવો સમ આપે, બે જ સમ છે, બીજો કોઈ સમ નથી એમ, તો પૂછાશે તો આ બે એમથી પૂછાશે. મહેતાને પંડ્યા કરતાં ચાર ગણો. કોને કોના કરતાં મળે છે? મહેતાને પંડ્યા કરતાં. મહેતાને પંડ્યા કરતાં. બીજું ખાસ બીજા નંબરનો જે ભાગીદાર છે એને ધ્યાનમાં લેવાનું. તો અહીંયા બીજા નંબરમાં કોણ છે? પંડ્યા. મહેતાને પંડ્યા કરતા તો પંડ્યાનો ધારશત કોનો મળી જશે? મહેતાનો. તો એક કામ કરો, બીજું આપણે ધારણા કેટલા ઉપર મૂકવાની? ઉદાહરણ પાંચની અંદર કીધું હતું સો ઉપર મૂકવાની. તો એક કામ કરો, પંડ્યાનો ભાગ ધારી દઈએ, બરોબર ને? ચલો હડો, તો હવે દાખલાની શરૂઆત કરું છું, ધ્યાન આપજો. ધારો કે ધારો કે પંડ્યાનો ભાગ બરાબર કેટલા? સો. ચલો, પંડ્યાનો ભાગ બરાબર કેટલા? સો. ચલો, હવે શું કહે છે? મહેતાને પંડ્યા કરતાં ચાર ગણો. મહેતાને પંડ્યા કરતાં ચાર ગણો. તો પંડ્યા કરતાં મહેતાને કેટલા ગણો? ચાર ગણો. ચાર ગણો, ગણો એટલે ગુણાકાર, ગણો એટલે ગુણાકાર. તો આ ગણો છે, આ ગણાનો મતલબ શું થાય? ગુણાકાર. તો હવે બીજા નંબરમાં લાવીશું મહેતાનો ભાગ. કોનો ભાગ લાવીશું? મહેતાનો ભાગ. તો મહેતાનો ભાગ, મહેતાને કેટલો મળે છે? મહેતાને કેટલો મળે છે? પંડ્યા કરતાં ચાર ગણો. તો એક કામ કરો, પંડ્યાનો ભાગ અને બીજું ગણો એટલે ગુણાકાર. પંડ્યા કરતાં કેટલા ગણો? ચાર ગણો. કેટલા ગણો? ચાર ગણો. ચલો, હવે એક કામ કરો, પંડ્યાનો ભાગ કેટલો હતો આપણે જોડે? સો. ચલો, સો ગુણ્યા કેટલા ગણો? ચાર ગણો. ચલો, તો સો ગુણ્યા ચાર કરીશું એટલે કેટલા આવશે અહીંયા? સો ગુણ્યા ચાર કરીશું તો ચારસો આવશે. તો મહેતાનો ભાગ કેટલો આવ્યો? ચારસો. ચલો, બીજા નંબરની અંદર શું કહે છે? વિધાનની અંદર ત્રણ ભાગીદારો છે. બાજપીને મહેતાના હિસ્સાથી અડધો ભાગ. બાજપીને મહેતાના હિસ્સાનો અડધો ભાગ. તો બાજપીને ભાગ મળે છે કોનાથી અડધો? મહેતા કરતાં અડધો. મહેતાનો કેટલો છે? ચારસો. તો એનો અડધો કેટલો થાય? બસો થાય કે ના થાય? થાય. ચલો, તો એક કામ કરો, ત્રીજા નંબરમાં લાવો કોનો ભાગ? બાજપીનો. બાજપાઈનો કોનો ભાગ? બાજપાઈનો ભાગ. ભાગ એને કોના કરતાં અડધો મળે છે? મહેતા કરતાં અડધો. તો મહેતાનો ભાગ અડધો કે છે, તો એને કેટલા વડે ભાગી દઈશું? બે વડે. તો એને મહેતા કરતાં અડધો. તો મહેતાનો ભાગ કેટલો છે? ચારસો. તો મહેતાનો ભાગ ચારસો, અડધો એટલે બે, બરોબર છે. તો ચારસોના ચારસોને બે વડે ભાગી નાખું તો કેટલા આવશે? બસો. કેટલા આવશે? બસો. હવે એક કામ કરો, ત્રણે ત્રણના ભાગ તમને મળી જાય દાખલાની અંદર. ચલો, પંડ્યાનો ભાગ કેટલો મળ્યો? સો. મહેતાનો ભાગ કેટલો મળ્યો? ચારસો. અને બાજપીનો ભાગ કેટલો મળ્યો? બસો. હવે તમારે દાખલાની અંદર અહીંયા પંડ્યા, મહેતા અને બાજપેયી છે. દાખલો ગણતી વખતે શું છે? પંડ્યા, મહેતા અને બાજપેયી છે, પણ તમારે એ રીતના નફો નથી વેચવાનો, બરોબર છે. તમને જે આપેલું છે એના આધારે તમારે હેડવાનું. ચલો, પહેલા નંબરમાં કોણ છે? મહેતા. બીજા નંબરમાં કોણ છે? પંડ્યા. અને ત્રીજા નંબરમાં કોણ છે? બાજપેયી. શું છે? બાજપેયી. તો મહેતા, પંડ્યા અને બાજપેયી એમ લાઇનસર લઈશું આપણે, તો લાઇનસર પ્રમાણ મળી જશે. ચલો, તો હવે એક કામ કરી લઈએ, આપણે ત્રણે ત્રણના નામ લખી દઈએ. કોના કોના? પહેલા નંબરમાં કોણ છે? ચલો, ત્રણે ત્રણના આપણે નામ લખી દઈએ, બરોબર છે. કેમ આપણે પ્રમાણ લાવવું છે? તો મહેતા જેમ મહેતા જેમ પંડ્યા, હાર્દિક પંડ્યા. ચલો, પંડ્યા જેમ, પછી કોણ છે?
બાજપાઈ. કોણ છે? બાજપાઈ. ચલો એક કામ કરી લઈએ વિદ્યાર્થીઓ, મહેતા. કોણ છે? મહેતા. ચલો મહેતાનો ભાગ કેટલો હતો? અહીંયા તમે જોઈશો મહેતાનો ભાગ કેટલો આવ્યો હતો? ચારસો. કેટલો આવ્યો હતો? ચારસો. શાંતિથી મૂકવાનો. ચલો તો મહેતાના કેટલા લખી નાખું? ચારસો. જેમ પંડ્યા. કોનો? પંડ્યા. ચલો હાર્દિક પંડ્યા કેટલો હતો? સો. બરોબર છે. તો પંડ્યાની જગ્યાએ કેટલા લખી દઉં? સો. ચલો ત્રીજા નંબરમાં કોણ છે? બાજપાઈ. અને બાજપાઈનો તો ખબર છે છેલ્લે કેટલો છે? બસો. બીજું પ્રમાણનો નિયમ છે, બરોબર છે, કે જેટલું થાય એટલું શોર્ટ કરી નાખવાનું. શેરડીનો કીચોડાની અંદરથી રસ નીકળતો હોય તો નેચવી નેચવીને કેવી રીતના રસ કાઢે છે, બરોબર છે. એક મધમાખી ના બે એટલું ટેપો ટેપો નેસવીને લઈ લેશે. તો આપણે પ્રમાણને છે ને કીચોડાના રસની જેમ નેસવી લેવાનું, નાનું થતું હોય તો નાનું કરી દેવાનું, બરોબર છે. ચલો બધી બાજુથી એક કામ કરી લઉં, બે બે શૂન્ય શૂન્ય ઉડે એવી છે. તમે જુઓ અહીંયા શૂન્ય ઉડે એવી છે, અહીંયા શૂન્ય ઉડે એવી છે, અહીંયા શૂન્ય ઉડે એવી છે. તો બધી બાજુ શૂન્ય ઉડી ગઈ. તો અહીંયા કેટલા વધ્યા? ચાર. અહીંયા એક, અહીંયા કેટલા વધ્યા? બે. હવે તમે જુઓ એમ અહીંયા બે બે કોમન નીકળી, બે દુ ચાર બે, પણ અહીંયા એક છે, તો એનો મતલબ હવે શોર્ટ થાય એમ નથી એમ, બરોબર છે. બેના પાળામાં બે આવે ને બેના પાળામાં ચાર આવે, બરોબર. એટલે બેના ઘડિયામાં બે આવે, અહીં બે ઉડે, અહીંયા બે દુ ચાર બે ઉડે છે, પણ અહીંયા ઉડતા નથી, બરોબર છે. તો અહીંયા હવે છેલ્લે ફાઇનલ લખી નાખું, નફા નુકસાનનું પ્રમાણ. નફા નુકસાનનું પ્રમાણ કેટલું? ચાર જેમ ચાર જેમ એક જેમ બે, બરોબર છે. આ આવ્યું આપણું નફા નુકસાનનું પ્રમાણ. શું આવી ગયું? નફા નુકસાનનું પ્રમાણ. ચલો હવે શું કરીશું આપણે? આપણે દાખલાની અંદર હવે બે વસ્તુ કીધી હતી, બરાબર. દરેક ભાગીદારને મળતી નફાની રકમ લાવવાની છે. તો અહીંયા એક કામ કરી લઈએ, આપણા જોડે નફો કેટલો છે? સત્યાસી હજાર પાંચસો. નફા નુકસાનનું પ્રમાણ છે. તો હવે દરેક ભાગીદારને મળતી નફાની રકમ આપણે શોધી દઈએ. ચલો હડો, તો હવે નેક્સ્ટ કામ શું કરીશું? દરેક ભાગીદારને મળતી નફાની રકમ. તો અહીંયા આપણે લખીએ, શું લખીશું? દરેક દરેક ભાગીદારને મળતી નફાની રકમ. ચલો થોડી અંડરલાઈન કરી દો, કેમ કે આ આપણો મેઇન ટોપિક છે. ચલો હવે અહીંયા ભાગીદારો કેટલા છે? ત્રણ છે. તો ત્રણે ત્રણનું નામ લખી દઉં. લાઈન છે લખેલું છે મહેતા, પંડ્યા, બાજપેયી. કયા? મહેતા, પંડ્યા, બાજપેયી, બરોબર છે. તો ત્રણે ત્રણના લાઈન છે નામ લખી નાખું ત્રણે ત્રણના. ચલો પહેલા નંબરમાં કોનું નામ લખું? મહેતા. બીજા નંબરની અંદર હાર્દિક પંડ્યા અને ત્રીજા નંબરની અંદર બાજપેયી. કોણ છે? બાજપેયી. ચલો હવે શું કામ કરીશું? ત્રણે ત્રણનો નફો લખી નાખું દાખલાની અંદર. ચલો હવે નફો કેટલો હતો દાખલાની અંદર? સત્યાસી હજાર પાંચસો. ફરી અહીંયા તમને હાઇલાઇટ કરી દઉં છું. આપણે જોડે નફો કેટલો હતો? સત્યાસી હજાર પાંચસો. કેટલો વેચવાનો? સત્યાસી હજાર પાંચસો. તો દરેકમાં કેટલા લખીશું આપણે? સત્યાસી હજાર અને પાંચસો, બરોબર છે. તો અહીંયા લખી નાખું સત્યાસી હજાર અને પાંચસો.
અહીંયા પણ સત્યાસી હજાર અને પાંચસો અને અહીંયા પણ કેટલા? સત્યાસી હજાર અને પાંચસો. ચલો, બીજું, નફાને કયા પ્રમાણમાં વેચવરાય? નફા નુકસાનના પ્રમાણમાં. નફા નુકસાનનું પ્રમાણ છે આપણા જોડે ચાર જેમ એક જેમ બે. બીજું લાઈન શરો ખાસ તમે જોઈ શકો છો, અહીંયા મેં હાઇલાઇટ કરેલું છે મહેતા, પંડ્યાન, બાજપાઈ. વિદ્યાર્થી ભૂલ શું કરે છે? આની અંદર ભૂલ કરી નાખે, આડાવડું લઈ લે, બરોબર છે? કદી આમ ના લઈ લેતા, બરોબર છે? કે અહીંયા પહેલાં પંડ્યા છે, બીજા નંબરમાં મહેતા છે, બાજપાઈ છે. આ તો ગણતરીનો આધાર છે, બાકી તમારે દાખલો ગણવા માટે ઓયથી લેવાનું મહેતા, પંડ્યા અને બાજપાઈ. ચલો, તો હવે એક કામ કરી લઈએ, પ્રમાણ છે. આ પ્રમાણની અંદર તમે જુઓ એમ, અહીંયા પહેલા નંબરમાં મહેતા છે, પંડ્યા અને બાજપાઈ. ચાર ને એક પાંચ, પાંચ ને બે સાત, તો કુલ ભાગ કેટલા? સાત. તો ચાર ભાગ્યા સાત, એક ભાગ્યા સાત, બે ભાગ્યા સાત. ચાર ને એક પાંચ, પાંચ ને બે સાત, તો ચાર ભાગ્યા સાત, એક ભાગ્યા સાત, બે ભાગ્યા સાત. તો દરેકની અંદર લખી દો હવે. ચલો, પહેલામાં કેટલા છે? ચાર ભાગ્યા સાત, એક ભાગ્યા સાત અને બે ભાગ્યા સાત. ચલો, હવે એને એક કામ કરી ડિવાઈડ કરી દઈશું આપણે ત્રણે વચ્ચે. કેલ્ક્યુલેટરનો આપણે જોડે ઉપયોગ કરીશું એમ. ચલો, સત્યાસી પાંચસો ગુણ્યા ચાર ભાગ્યા સાત, તો પહેલા નંબરમાં કેટલા આવશે? પચાસ હજાર. કેટલા આવશે? પચાસ હજાર રૂપિયા. કેલ્ક્યુલેટરનો શાંતિ શાંતિ ઉપયોગ કરવાનો, બરોબર છે? ચલો, સત્યાસી હજાર પાંચસો ગુણ્યા એક ભાગ્યા સાત, તો આપણો જવાબ કેટલો આવશે એમાં? બાર હજાર અને પાંચસો. કેટલા? બાર પાંચસો. અને ત્રીજા નંબરની અંદર આવશે સત્યાસી પાંચસો ગુણ્યા બે ભાગ્યા સાત, તો એમાં કેટલા આવશે? પચીસ હજાર. પચીસ હજાર રૂપિયા. રૂપિયાનો એકમ કરી દો, કેમ કે નફો શેમાં હોય? રૂપિયાની અંદર હોય. ચલો, બસ આ વિડીયોની અંદર આટલું જ. દાખલાની અંદર નવું કશું નહોતું. નફાને વેચવા માટે નફા નુકસાનનું પ્રમાણ લાવવાનું હતું એમ, એના માટે આપણે આધાર લીધો અને સો ઉપર ધારણા રાખવી છે. બીજું, તમે એક લાઈન દાખલો ગણી શકો છો, બીજું કોઈ પણ રકમ લઈને દાખલો કરી શકો છો, પણ સો લેવાથી તમારી ગણતરી ઇઝી થાય છે, તો બેટર છે. તમારા સ્કૂલની અંદર કદાચ મેથડ અલગ હશે, તમને આ મેથડ સેટ થતી હોય તો આ રીતના તમે સોલ્વ કરી શકો છો. વિડીયો સારો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને કોમેન્ટ કરી દેજો. આગળના દાખલા માટે આગળના વિડીયોની અંદર. ઓકે, thank you. જય હિન્દ, જય ભારત, તથાસ્તુ.